બોસ, તમારી બંદૂક તો આગી રાખો.
કેસનું કેમ છું?
એમાં બધા પકડાઈ ગયા છે. આપણી ફોર્સ વાહે આવી ગઈ હતી, પણ એમાંથી બે ભાગી ગયા છે. બધા ફરીને આવશે તો. હા, મારા ખબરીનો ફોન આવ્યો. હાલો, હા, ઠીક. મારા ખબરીથી ખબર પડી છે, ઓલા બે ભજીયા ભાગી ગયા હતા ને, એ એના બીજા બોસ આગળ ગયા છે.
એ કુછ તો ગડબડ હે. કેટલા બોસ છે?
રિયા, તાર ખબરીને પૂછ તો કેટલા બોસ છે?
જો પછી. એ ફોન નથી ઉપાડતો. બોસ, મને એ પેટમાં બહુ ગડબડ છે.
તો હાલો, ડોક્ટર ચાલુ કે ભાઈ દઈએ. અભિજીત, ડોક્ટર ક્યાં છે?
ડોક્ટર!
અભિજીત, મને હું લેવા બોલાવ્યો?
ડોક્ટર, હવે બે દી થાની માં આણી છે, આના પેટનું કાંઈક કહી દો ને.
શું થયું છે?
પેટમાં એ ગડબડ છે એમ કે.
એ તો કે અહીંયા દુખે?
નહીં.
તો અહીંયા દુખે?
નહીં.
અહીંયા?
નહીં.
તો પેલા પેટમાં દુખે?
હા.
બે દાદા ને કાંઈ છે નહીં, અને ઘરે પોગાડો.
આવો આવો ને આવું થાય. આ એક પેલો બોસ દે અને કા હાલો.
બેહો તો ખરી, ઓલા કેસનું તો કાક કરો. ઈ તો પેલા પતાવો, પછી જાજો.
શું થયું છે? મને વાત તો કયો.
એ તમને ડેડ બોડી મળી હતી, એનું શું થયું?
ડેડ બોડી? ડેડ બોડી માટે મને એક ફોન તો મળ્યો હતો. એટલે તમને આમાં કઈ મળે તો.
તો તમે બીજા બોસ નો કોન્ટેક્ટ હશે.
આમાં તો લોક છે.
તો હાલો, લોક તોડવા દે.
ઓય, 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 પાછા આવો, અહીંયા આવો, અહીંયા આવો. તમે કોને આગળ લોક તોડાવશો?
ત્યાં હેઠે એક ભાઈ છે, એની પાસે તોડે નહીં.
આ આઈફોન છે, ખબર છે ને?
તોય તૂટી જાય, એમાં હું ને.
તો જાઓ.
એટલે અમારા ખબર ને પૂછી જો ને, આ ફોન નો પાસવર્ડ ખબર હોય તો.
તમારે છે કોણ ખબર ઈ તો કયો.
પેલા ઈ તો જાણો.
મારા ખબર નહીં, મને તો ખબર જ હોય ને.
આંટે ખેલમાં તમારે ખબર નથી જામીલ ને?
નહીં, પણ મેં મારા ખબર ની બધી જાણકારી કાઢીને જ તેને રાખ્યો હતો કામે.
એવું છે?
હા, હલો, તો મારા ખબરીને પૂછી જો લોકની. હાલો, ઓલી આપણી ડેડ બોડી મળી હતી, એનો તને એમાંથી ફોન મળ્યો છે, એમાં પાસવર્ડ તને ખબર છે? હા, બોલ. એ ઠીક હે. ઓ લોક, ફોન ખુલી ગયો છે. હવે આમાં ફોનમાં જોઈ જો. બોસ, આ એક નંબર બહુ ઝાઝો આવેલો.
એક કામ કર, એને ટ્રેક કર.
આની લોકેશન મળી ગઈ છે બોસ.
તો એક કામ કરીને આ જઈ હાલો. અભિજીત, આપણું ગાડી તો લેતા આય. લેતા આવું, હાલો. થઈ ગયું. અભિજીત, તાર લગ્ન નું કેમ છે?
નોકરી મળે એટલી જ વાર છે.
તું વાંધો જ મરવાનો. બસ બે.
કોમેડડ. બહુ માયા છે. ફોન કર્યું લે બીજા બોસ ને, નકર તો ઓલા બોસ પાણી કાઢ નાખે. હલો બોસ, અમે પકડાઈ ગયા છીએ. સીઆઈડી વાળો આવતી તો ઠીક, તમે ધ્યાન રાખજો. એ ઠીક, હા, એ હા.
બોસ આજ કરશે.
ચલો.
હું બુલેટ નો અવાજ આવ્યો. એક મિનિટ હું જોઈ લઉં બોસ, ચાલુ રાખજો ફોન. એની માની સીઆઈડી ભાઈ.
બોસ જો સામે રહ્યા.
ક્યાં જાઓ લગ્ન?
એ ચાલુ કરીને કઈ કઈ ગાય કઈ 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 કઈ.
જો બોસ સામે રહ્યા.
સીઆઈડી આવે ને કાકા, કઈને સીઆઈડી આવે એને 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 કઈ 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 કઈ.
કેમ ચાલુ નથી થતી? લાય હું કરી દઉં. અરે દે, આ પકડ તો. તારા બાપ ના પેટ્રોલ ના પર.
આવી ગાડી લઈને આવતા ન હો.
ભરી આને.
હાલ ગાય ગા ઉતાવળા.
હાલ.
આ ઊંટ જેવો બહુ ઊભો.
એને તો પેલા દીકરો કરવાની છે.
એને તો પેલા લેવાનો છે.
બે હાલ અહીંયા.
યા. અમને બહુ દીકરો હરાવતા હતા ને, કરાવો સુંદરી આને. ના ના, અમને બહુ કરાવ્યા કા.
લે ઊભો થા ગાય ગા.
अंग्रेजी पढ़ी लिखी यो डिग्री जाली कर रहा सै, उम्र लको रहा मर जाना, डाढी ने काली कर रहा सै, उम्र लको रहा मर जाना, डाढी ने काली कर रहा सै।
बिचौले ने फोटो भेजी लागी चमक छल्लो रे, बिचौले ने फोटो भेजी लागी चमक छल्लो रे। ब्याह पाछे जब मेकअप उतरा लिकड़ी असली कल्लो रे, ब्याह पाछे जब
જીત, તું આ બેને બાંધી દે, અમે રમીને આવી.
હા, જાઓ હાલો.
हमने मांग्या सिंपल वाटर है, यो अनपढ़ ल्याया टमाटर है। मांग्या सिंपल वाटर है, यो अनपढ़ ल्याया टमाटर है। लव you कह दूं धमकावे, लव you कह दूं धमकावे, कति गामां आली कर रहा सै, उम्र लको रहा मर जाना, डाढी ने काली कर रहा सै।
દયા, જમવામાં કાલ થઈ ગયો.
હા, બીજી હું નો આવ્યો?
કોને ખબર, ઓલા ડિસ્કો કર્યો છે કે નહીં?
હા, એટલા તો માર્યો છે.
એ માર તો ચાલ તને બોલ
કે પણ અભિજીત છે.
તો એ હું જમાઈ નું આવ્યો. એ અભિજીત, અભિજીત.
અભિજીત તો, અભિજીત મરી ગયો.
બા બા બા, આ ભાગ્યો.
ભાગ્યો, ભાગ્યો. અભિજીત, હું શું તને?
ઓલા બે મને માર્યો.
ઓલા બે મારીને ભાગી ગયા.
તને કઈ વાગ્યું?
આયા થોડુંક વાગ્યું છે.
આ ચાલો એને પકડીએ.